હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. હવે આંબા મોરી એ એવી વસ્તુ છે ને કે જમવામાં એની કંઈક મજા જ અલગ હોય છે અથાણાની, પરંતુ એ સિઝનેબલ છે એટલે પછી જે એની સિઝન પૂરી થઈ જાય એટલે જોવા પણ નથી મળતી. તો હવે આપણે આંબા મોરીને સિઝન પછી પણ જો ખાવી હોય તો કેવી રીતે સ્ટોર કરવી, એને કેવી રીતે આથવી, આપણે એ રેસીપીમાં જોવાના છીએ કે જે તમે એ રીતે એને આથીને સ્ટોર કરીને રાખીને તો તમે ચાર પાંચ મહિના સુધી એને ખાઈ શકો અને એ એટલી સરસ લાગશે કે જે તાજી પણ આપણે સમારીને અથાણું ખાઈએ ને એને પણ ભૂલાવી દેશે. તો એના માટે મેં અહીંયા આંબા મોરી લીધેલી છે અને હળદરના એમાં ત્રણથી ચાર ટુકડા જ રાખેલા છે. તો આંબા મોરીને આ રીતે નાની નાની સાઇઝમાં સૌથી પહેલાં આપણે સમારીને બધી તૈયાર કરી લઈએ અને હળદર વધારે એમાં નહીં ઉમેરવાની. તો હવે એ સમારીને તૈયાર થઈ જાય એટલે આપણે જેટલી આંબા મોરી હોય એનાથી થોડી વધારે મોટી બરણી લેવાની. તો મેં આ રીતે નાની કાચની બરણી જ, એ તમે પ્લાસ્ટિકમાં ન બનાવી શકો કારણ કે એમાં એ બગડી જાય છે. તો આ રીતે કાચની એરટાઈટ બરણી હોય એમાં લીધેલી છે, જે અડધી બરણી થઈ છે. હવે એમાં આપણે ઉપરથી એક મોટી અડધી ચમચી છે એ હળદર ફરતી બાજુ છે એ ઉમેરી દઈશું અને ત્યારબાદ નમક ઉમેરી દઈશું ફરતી બાજુ. હવે નમકનું પ્રમાણ છે એ વધારે રાખવાનું, જેથી એ છે એ લાંબો સમય સુધી તમે રાખો તો પણ એ બગડી ન જાય. તો ફરતી બાજુ આ રીતે હળદર અને નમક ફરતી બાજુ સરખી રીતે ફેલાયેલું આપણે ઉમેરી દીધેલું છે. હવે એને આપણે ઢાંકી અને મૂકી દઈશું. એમાં પાણી બિલકુલ પણ ઉમેરવાનું નથી અત્યારે. તો સરખી રીતે ઢાંકણ ઢાંકી અને એને રહેવા દેશું એટલે નમક અને હળદર છે એટલે નમક જેમ જેમ ઓગળશે ને એટલે એમની રીતે જ એમાં પાણી છોડવા લાગશે. તો આ રીતે બીજા દિવસે તમે જોઈ શકો છો કે નમક છે એણે પાણી છોડવા લાગ્યું છે, એટલે એ કન્ડિશન એની કેવી છે, આટલું આ છે નમક ઓગળ્યું છે. તો હળદર અને નમક આ રીતે ઓગળી જાય એટલે બીજા દિવસે જોઈ શકો છો અંદર સરખી રીતે નમક ઓગળવા લાગ્યું છે. હવે એ જ સમયે બીજા દિવસે એને સરખી રીતે છે એ હલાવી લેવાની છે, એટલે નમકનું પાણી જેટલું થયું હશે એ બધી આંબા મોરીમાં છે સરખી રીતે મિક્સ થઈ જાય. અને ત્યારબાદ ઢાંકણ એને ખોલી દેશું તો આંબા મોરીમાં સરખી રીતે હળદર અને નમકનું જે ઓગળેલું છે એમાં મિક્સ થઈ ગયું છે. હવે બીજા દિવસે સાંજના સમયે આ રીતે પાણીનો એક ગ્લાસ માત્ર ઉમેરવાનો છે અને એ ઉમેરી અને એને સરખી રીતે હલાવી લેશું એટલે આ રીતે એ બનીને તૈયાર થઈ જશે. હવે એને આપણે એમ જ રહેવા દેવાનું છે, એટલે ત્રણ દિવસ બાદ તમે આ કન્ડિશન જોઈ શકો છો કે સરસ એવી આંબા મોરી છે એ ગળવા લાગી છે. હજુ પણ એને પાંચ સાત દિવસ પછી તમે એને લ્યો તો છાલ પણ તમારે હાથેથી નીકળી જાય એટલી સરસ થઈ જાય છે. પરંતુ મને આંબા મોરી એટલી ભાવે છે કે હું એટલી બધી હજી પાંચ સાત દિવસ રાહ જોઈ શકું એમ નથી. એટલે આ ત્રીજા દિવસની આંબા મોરી છે કે કેવી સરસ ગળવા લાગી છે ધીમે ધીમે. અને તમારે જેટલી ખાવી હોય એટલી તમે એને એક અલગ વાટકામાં લઈ લેવાની અને ફરી એને ઢાંકી અને રાખી દેવાનું. અને આથેલી આંબા મોરીને ફ્રીજમાં ક્યારેય ન રાખવી, તમે એને બહાર જ રાખો અને પાંચથી સાત દિવસ, અને જેમ જેમ એ લાંબો સમય પડી રહેશે ને એ રીતે તો સરસ એવી ગળી જશે. હવે તમે જેટલી ખાવા બહાર લીધેલી હોય એમાં આપણે એને બેથી ત્રણ વખત પાણીથી સરખી રીતે ધોઈ લેશું. હવે ધોઈ લીધા બાદ તમે એની આ બેથી ત્રણ દિવસમાં પણ તમે એને છાલ છે એ હાથેથી ટ્રાય કરો તો આસાનીથી ધીમે ધીમે નીકળે છે, પરંતુ એ જો વધારે સમય થઈ જાય તો તમારે હાથથી જ એની છાલ અલગ પડી જશે, એટલી સરસ થઈ જશે. તો આ રીતે આપણે એને અત્યારે છાલનો ભાગ અલગ કરી દઈએ અથાણામાં ખાવા માટે. તો છાલનો ભાગ અલગ કરી અને સરસ એવી બધી આંબા મોરી છે એ તૈયાર છે. અને એ એટલી ખાવામાં સરસ લાગે છે ને કે તમને એમ થશે કે આ મેં પહેલાં કેમ ન બનાવી, કારણ કે તમે જે તાજી અથાણું કરીને ખાતા ને એને પણ ભૂલાવી દેશે. અને જો તમારે એ રીતે આખો જે તમે માપ સાઇઝમાં કટકો રાખ્યો હોય એ ડાયરેક્ટ ન ખાવો હોય તો તમે નાની નાની સ્લાઇસમાં પણ એને ગોળ સમારીને ખાઈ શકો છો. તો સિઝન પછી પણ ખાવા માટે આંબા મોરીની આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ અવશ્ય કરજો અને તમે મારો વીડિયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો. હજુ સુધી વીડિયો લાઇક ન કરી હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો, સાથે બેલ આઇકોન અવશ્ય દબાવજો જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળે અને જલ્દી જલ્દી શેર કરો. Thank you for watching.